પોરબંદરની આવાસ યોજનાના મકાનોની લોબીની છતમાંથી પોપડા ખરતા નાસભાગ મચી ગઈ હતી. સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ ન થતાં સ્થાનિકોએ રાહતનો દમ લીધો હતો અને કોઈનો જીવ જાય પછી જ સમારકામ થશે કે કેમ તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. porbandar શહેરમાં મિશન સિટી યોજના હેઠળ ગરીબો માટેની આવાસ યોજનાનું નિર્માણ બોખીરા વિસ્તારમાં કરવામાં આવ્યું છે. આવાસ નિર્માણની શરૂઆતથી જ તેની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા હતા અને આ મામલે કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપ પણ કરાયા હતા. 2448 ફ્લેટમાં ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો વસવાટ કરી રહ્યા છે. તેનું બાંધકામ ખૂબ જ નબળું થયું હોવાના કારણે અનેક વખત છતના પોપડા ખરવાના બનાવ બન્યા છે. ત્યારે આજે સવારે આવાસ યોજનામાં 48 નંબરના બ્લોકમાં ફ્લેટની લોબીની છતના પોપડા ખરતા નાસભાગ મચી હતી. સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. મોટાભાગના ફ્લેટ જર્જરિત હોવાથી લોકો જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે. દિવાલોમાં અને છતમાં ઠેર ઠેર તિરાડો જોવા મળે છે. અનેક સ્થળોએ પાઇપલાઇન અને પાણીના ટાંકા પણ લીકેજ છે, જેના લીધે થોડા દિવસ પૂર્વે જ એક પંખો સળગ્યો હતો. વારંવાર અકસ્માત સર્જાવા છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી. આથી સ્થાનિકોએ એવા સવાલો કર્યા છે કે કોઈનું મોત થશે કે મોટો અકસ્માત થશે ત્યારબાદ જ પાલિકાની ઊંઘ ઉડશે કે કેમ, અને પાલિકા તંત્રએ આળસ ત્યજી અને વહેલી તકે સર્વે હાથ ધરી સમારકામ કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.